કાંકરેજ તાલુકાની દુદાસણ વિસ્તારની બનાસ નદીમાં પરેશ પ્રજાપતિ અને નિકેશ પ્રજાપતિની જોડી ધૂમ મચાઈ રહી છે. કોઈ રોકવાવાળું નથી. પાટણ વિસ્તારમાં પરેશ પ્રજાપતિ અને નિકેશ પ્રજાપતિ નામના વ્યક્તિ દ્વારા બિન અધિકૃત રેન રેત ખનન થઈ રહ્યું છે. વાહ ભાઈ, ક્યા બાત હૈ, ખાઈએ દો હાથ સે, યે તો સરકાર કા માલ હૈ, કોણ પૂછને વાલા હૈ, जितना मर्जी में आए इतना गाड़ियां भर के ले जाइए, कोई पूछने वाला नहीं है। ये तो सरकारी की अलम, सरकार की अलमारी खाली हो रही है, दूसरे को क्या लेना देना। તંત્ર દ્વારા તપાસ થશે ખરા? પરેશની ગાડીઓ નવા ચીલામાંથી નીકળે છે અને નિકેશની ગાડીઓ જૂના ચીલામાંથી પસાર થાય છે. તંત્ર દ્વારા રેત ભરેલ ગાડીઓને પકડીને ઓનલાઈન દંડ ભરવામાં આવે છે, પરંતુ આ રેત ક્યાંથી ભરવામાં આવી રહી છે તેની તપાસ કરી છે ખરી? બનાસ નદીમાં બંને બાજુ આ જુગલ જોડીના મશીનો બેફામ રેત ખનન કરી રહ્યા છે, પરંતુ તંત્રના અધિકારીઓ બનાસ નદીમાં જઈ કોઈ જાતની તપાસ કરતા કેમ ખચકાય છે ને આ મશીનો તેમના સ્ટોકની આજુબાજુ સરકારી પડતરી જમીનમાં રેત ખનન કરી રહ્યા છે? આ બાબતે અમારા પત્રકાર દ્વારા દુદાસણની બનાસ નદીમાં જીરો ગ્રાઉન્ડથી રિપોર્ટિંગ કરતા બનાસ નદીમાં બેફામ રેત ખનન થઈ રહ્યું છે. કાંકરેજ તાલુકાની બનાસ નદીમાંથી લાખો ટન રેત ઉપડી ગઈ છે. મોટા મોટા ખાડાઓથી બનાસ નદી કોતરોમાં ફેરવાઈ ગઈ છે, પરંતુ તંત્રને બહારથી ગાડીઓ પકડવામાં રસ છે, પરંતુ તંત્ર દ્વારા રોક કરવામાં આવેલ ખાડાઓનું માપ કરી દંડ આપવો જોઈએ. જેમાં કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં દિન પ્રતિદિન દિવસ રાત મોટા પ્રમાણમાં રેત ખનન થઈ રહ્યું છે. જેમાં કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં પરેશ પ્રજાપતિ તેમજ નિકેશ પ્રજાપતિ દ્વારા કાંકરેજની દુદાસણની બનાસ નદીમાં સરકારી પડતરમાં રાત દિવસ બસો પંદર હુંડાઈના હિટાચી અને બીજા મશીન દ્વારા બેફામ રેત ખનન કરી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડી રહ્યા છે. અને બે દિવસ અગાઉ આ જગ્યા પર આજે હિટાચી મશીન ડમ્પરોમાં રેત ભરી રહ્યું હતું, જેના પણ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા, પરંતુ તંત્ર દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. જે જોઈએ તો કાંકરેજ તાલુકામાં આવતી નથી. જે જોઈએ તે કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં રેત ખનન કરતા પરેશ અને નિકેશનું એક ચક્રી શાસન હોવાની પ્રતીતિ થઈ રહી છે. જેમાં ડીસાની હદથી છેક પાટણ જિલ્લાની હદ સુધીની બનાસ નદીમાં ગુજરાત વિજિલન્સ વિભાગ દ્વારા તપાસ કરવી જરૂરી છે. તંત્રના અધિકારીઓને રોડ પર જતી ગાડીઓ પકડવામાં રસ છે અને કેટલાય વિસ્તારમાં રાતના ડમ્પરો દોડતા દેખાય છે અને ખાણ ખનીજના અધિકારીઓએ કોઈ દિવસ બનાસ નદીમાં જઈ કોણે કેટલું રેત ખનન કર્યું તેની તપાસ કરવામાં ન આવતા રેત ખનન કરતા લોકોને મોકળું મેદાન મળી રહ્યું છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.